વોર્ડ નંબર સાતમાં આવેલ વિવિધ મહોલ્લાના લોકોને ગટર લાઇન અને માર્ગને લઈ પડી રહેલ અવગડને ધ્યાનમાં રાખી ત્રોતેર પોઈન્ટ સત્તાવન લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે, જે ગ્રાન્ટમાંથી સુથિયાપુરા નર્મદેશ્વર મહાદેવના મંદિરથી દાંડિયા બજાર સુધી સ્ટ્રોમ વોટર ડ્રેનેજ અને આરસીસી રોડ બનાવવામાં આવનાર, જે સ્ટ્રોમ વોટર ડ્રેનેજ અને આરસીસી રોડના કામનું આજરોજ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તમાં પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, કારોબારી ચેરમેન મહેન્દ્ર પ્રજાપતિ સહિત સ્થાનિક નગરસેવકો અને રહીશો ઉપસ્થિત રહ્યા હતા. આ સ્ટ્રોમ વોટર ડ્રેનેજ અને આરસીસી રોડ બનશે તો લોકોની સમસ્યા દૂર થવા સાથે એસટી ડેપોથી દાંડિયા બજાર સુધીનો માર્ગ ડામર રોડ બનાવવામાં આવનાર હોવા સહિત આ વિસ્તારમાં વિકાસના કામો હાથ ધરવામાં આવશે.
આરસીસી રોડ પણ થશે અને જેના કારણે આ વિસ્તારના લોકોને એનો લાભ મળશે. એસટી ડેપોથી આ જે દાંડિયા બજારનો આખો મેઇન રોડ છે એ પણ થોડો જર્જરિત છે, એને પણ સરખો કરવાની જરૂર છે. એને ધ્યાનમાં રાખીને નગરપાલિકાએ એના ઉપર પણ ડામરનું કાર્પેટિંગ કરવાનો નિર્ણય લીધો છે, જે આ કામ પૂરું થશે કે તરત જ શરૂ કરવામાં આવશે, જેના કારણે આ વિસ્તારના લોકોની સુવિધામાં વધારો થશે.